હેલો દોસ્તો, તમ તમારા બધાનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું રજવાડી પૌવા. તેના માટે આપણે પૌવા લીધા છે, લીલા મરચાં, સિંગદાણા, મીઠા લીમડાના પાન અને છેલ્લા ગાર્નિશિંગ માટે કોથમીર. પૌવાને આપણે સૌપ્રથમ સ્વચ્છ પાણીથી ધોઈને કોરા કરી લઈશું. પૌવા આપણા કોરા થઈ ગયા છે. હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, ખાંડ નાખીશું અને હિંગ નાખીશું. તેને હાથેથી આપણે મિક્સ કરી લઈશું. હવે તેના વઘાર માટે આપણે કઢાઈ મૂકી છે, તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી ગઈ છે, તેમાં આપણે જીરું નાખીશું, સિંગદાણા નાખી દઈશું, લીલા મરચાં નાખીશું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું. તેને હલાવી લઈશું અને ગેસ આપણે બંધ કરી લઈશું. તેમાં આપણે વરિયાળી નાખીશું. વરિયાળી ઓપ્શનલ છે, જો કોઈને ના ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો. તેમાં હળદર ઉમેરી દઈશું. તેને બરાબર આપણે મિક્સ કરી લીધું છે. આપણે ગેસ ધીમા તાપે ફરી ચાલુ કરી દઈશું અને આપણે પૌવા ઉમેરી દઈશું. પૌવા આપણે વઘારમાં મિક્સ કરી લઈશું. પૌવા આપણે હવે થોડીક વાર માટે સ્ટીમ કરી દઈશું ઢાંકીને. પૌવા આપણા તૈયાર છે, તેમાં આપણે કોથમીર નાખી દઈશું. તો આ આપણા રજવાડી પૌવા તૈયાર છે, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ.